નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વાત કરીએ હવે મળેલા સમાચાર તરફ. અમરનાથની યાત્રા અત્યારે ચાલુ છે. હજારો ભક્તો આ યાત્રાનો લાભ લેવા માટે જઈ રહ્યા છે, ત્યારે બે ત્રણ દિવસથી ભારે વરસાદનું પ્રચંડ ત્યાં ચાલુ છે અને આ વરસાદને કારણે જાનહાનિ થાય છે. ત્યારે ભારે પહાડો જે મોટા મોટા છે ત્યાંનું ભૂસ્ખલન છે તે ચાલુ છે. ગઈકાલે બહુ મોટા પ્રમાણમાં ભૂસ્ખલન થયું હતું, ત્યારે રાયણપથરી અને બ્રારી માર્ગની વચ્ચે ભૂસ્ખલન થયું હતું પહાડનું, ત્યારે યાત્રિકો ફસાયા હતા. હજારો યાત્રિકો ફસાયા હતા. પાંચસોથી વધારે યાત્રિકોને ત્યાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે ત્યાં સેનાના જવાનોએ આ કામગીરી હાથ લીધી હતી અને જે પાંચસો જેટલા યાત્રાળુઓ છે તેમને યોગ્ય જગ્યાએ શિફ્ટ કરવામાં આવ્યા હતા. ચા, નાસ્તો, પાણી અને બીજું રહેવાની સગવડ કરી હતી. અને બીજી તરફ એક વ્યક્તિ ગંભીર રીતે હતો, ઘાયલ થયેલો હતો, તેમને પણ બહાર યોગ્ય સારવાર અર્થે મોકલી દેવામાં આવ્યા હતા. આમ તો જોવા જઈએ તો ગયા વર્ષ કરતાં પણ યાત્રાળુઓની સંખ્યા આ વર્ષે ઓછી છે, ઓછા રજિસ્ટ્રેશન થયા છે અને ત્યાં જે પહલગામમાં હુમલો થયો હતો તેના ડરથી લોકો આ વર્ષે ઓછા દર્શન કરવા આવી રહ્યા છે. ત્યારે સેનાના જવાનોએ એવું કહ્યું છે કે યાત્રા અત્યારે યથાવત છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.